કે ગાયોના રોગ મટાડનારી તમારી મંત્રેલી એ ટોકરી બોલતી હોય, જેના તમે કોન ફૂંચાએ ઘોડીઓમાં ઊંઘતું જાગતું બાળક બોલતું હોય, ઘોડવારમાં ઊભી રેલી રેમી ઘોડી બોલતી હોય, ગાયોના ટોળામાંથી મારી લાડની ભરેલી લાડચી ગાય બોલતી હોય, સમાજમાં જેના માથે પાઘડી એ કેડીઓની વાત બોલતી હોય, મારી ચૌદે પરગણાની વિહોતર નાથ બોલતી હોય. બાપુ અમે નસીબદાર કે તમે અમને મળ્યા, બાકી પાછલી પેઢીને તમારા જેવા ગુરુ નહીં મળે. વાળીનાથ ભગવાન બે હાથ જોડીને અરજી, કદાચ અમારી ઉંમરમાંથી મળતી હોય ને તો કે રોમાય ખોળ ધૂ મારા નાથને આલજે. સમય જાય કળયુગ વધતો જાય, આવનારી પેઢીને સાચવવા માટે મારા બાવલિયાની એ હાથની સાતસો પેઢીમાં જરૂર છે. એમાં તમે ભગવાન લાજ રાખજો, વાદ ને વિવાદમાં એ તમે જરૂર મારી આબરૂને લુગડું લઈને ઢોકજે. મારા તરબના વાળીનાથ બળદેવગીરી બાવલિયા મારો માને. બા.